મેં જ્યારે મેસેજ જોઈ ત્યારે મને લાગ્યું કે મારે જોવામાં કંઈ ભૂલ છે, છ લાખ નહીં છ હજાર હશે. બીજા દિવસ મેં ધ્યાનથી જોયું તો છ લાખ સડસઠ હજાર અને આઠસો ત્રેહત્તર રૂપિયા આવ્યું. પછી મેં ઘરે બધાને ચર્ચા કરી ત્યારે આ લોકો કીધું કે મમ્મી, આટલું બધું, મારા છોકરા કે એટલું બધું બિલ કેવી રીતે આવે? તો કંઈ કમ્પ્લેન કરીને જાઓ. તો એના પપ્પા અને મારા બાબો ગયો કમ્પ્લેન કરવા, તો એ લોકો કીધું આજે રજા છે. આઠ દિવસનું આટલું બધું બિલ કેવી રીતે આવે? અમે પંદર તારીખ બિલ પે કર્યા, એક્સ્ટ્રા જો smart meter નું રિચાર્જ કર્યું સાડા છ હજાર, તેમ છતાં સાત દિવસનું આટલું બધું બિલ આવે. અમે કોઈ જિંદગીમાં કદી જોયા નહીં આટલા રૂપિયા અને આટલી કમાણી પણ નથી. અમારા જેવા કેટલા સામાન્ય માણસ હશે કે ક્યાંથી રૂપિયા ભરશે? અમારા અમારા પોતે મહિનાની પન પચીસ કે ત્રીસ હજાર રૂપિયા હશે આવક. અમારે છ લોકો છે ને એક બાબો છે નાનો. તમે જ વિચારો, અમારા જેવા મીડિયમ મિડલ ક્લાસવાળા કેટલા હશે કે જો મહિને દસ હજાર કમાતા હોય તો આવું બિલ આવે તો ક્યાંથી ભરશે? Smart meter તો જોઈતા જ નહીં અમારે.
Bill something six lakh sixty seven thousand ઉપર છે કંઈક, અને આટલું બધું લાખોમાં બિલ જોવે માણસ તો ડેફિનેટલી ગભરાઈ જાય. અને આ તો ઠીક છે, અહીંયા બધા સ્ટ્રોંગ છે, કોઈ કમજોર દિલનું વ્યક્તિ હોય, આટલું બધું બિલ જોવે અને હાર્ટ એટેક આવે, એને કંઈક મેડિકલ ઇમરજન્સી આવી જાય તો શું કરવાનું? એટલે સરકારને તો આનું ધ્યાન રાખવું જ પડે કે આવી રીતે પૂછ્યા વગર પહેલી વાત તો smart બિલ લગાવાય નહીં, અને લગાવવું છે તો પહેલાં તમે પબ્લિકની પરમિશન લો, સોસાયટીની પરમિશન લો કે અમે લગાવીએ કે ના લગાવીએ. આવી રીતે તો ના જ કરાય, તો તદ્દન ખોટું જ છે આ બિલકુલ બી.
ના, એકચ્યુઅલી આખું વર્ષનું જોવા જઈએ, અમે કાઉન્ટ કરીએ તો બી આનાથી અડધું બી બિલ અમારું નથી થતું, આખું વર્ષનું કાઉન્ટ કરવા જાય તો. અને પહેલી વાત છે, જો ગવર્મેન્ટે આટલો મોટો નિર્ણય લીધો અને smart meter અપડેટ કર્યા પહેલા વખતે કોઈ કસ્ટમરને કોઈ જાણ જ નથી કરી કે અમે smart meter અપગ્રેડ કરવાના છે, એના બેનિફિટ શું છે, એના નુકસાન છે, એ બી કસ્ટમરને ખબર જ નથી. ડાયરેક્ટ અપડેટ કરી દીધું છે. અને આટલું મોટો નિર્ણય લેતા પહેલાં ગવર્મેન્ટે પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ કસ્ટ મતલબ મીટરની ક્વોલિટી ચેક કરવું જોઈએ કે બરોબર થાય છે કે મીટર રીડિંગ બરોબર થાય છે કે નહીં. ડાયરેક્ટ અપગ્રેડ કર્યું છે, પહેલી વાત તો ક્વોલિટી ચેક કર્યું નથી. અને પ્લસ આ જે smart meter નવું લગાવ્યું છે, એનાથી સપોઝ કોઈ એક મીટરમાં ખામી હોય તો આપણે સમજીએ, ચલો મારું આજનું આટલું બિલ આવ્યું છે છ લાખ સડસઠ હજાર, પણ હું ખાલી એકલો એવો વ્યક્તિ નથી કે જેનું છ લાખ સડસઠ હજાર, કોકનું નવ લાખે આવ્યું છે. અને હું એકલો વ્યક્તિ નથી કે એટલો કસ્ટમર નથી કે એ એકને જ પ્રોબ્લેમ છે, આટલા બધા લોકોને પ્રોબ્લેમ છે. લોકો ખાસા લોકોને મારાથી બે ગણું એ બિલ આવ્યું છે, તો ક્યાંક ને ક્યાંક મીટરમાં ખામી છે એ વાત ચોક્કસ છે. સો ગવર્મેન્ટે આ smart meter બદલીને જૂનું મીટર લાવવું જોઈએ અથવા આનો કંઈક ને કંઈક તો નિકાલ કરવો જ જોઈએ.
કોઈની અમારે સોસાયટીમાં ચેરમેનની કોઈની પરમિશન નહીં લીધી અને કોઈ પેપર વર્ક નહીં કર્યો, એ લોકો લગાડીને જતા રહ્યા. એ તો ખોટું છે ને.